જો કેટલો મસ્ત સરસ ગોળ બને છે. પહેલી વાર બાજરીનો રોટલો બનાવો, મજા આવી મને. ગામડે તો એકવાર બનાવ્યા, મારા કાકાને ના ગમ્યા, એટલે મને બોલ્યા કે તું કેમ આવા રોટલા બનાવ્યા? મેં કીધું કે મને જેવા જેવા આવડે એવા મેં બનાવ્યા. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં? બધા મજામાં જ હશો? તો આજે અમે આખા અડદનું શાક બનાવવાના છે. આપણે અડદને ધોઈ કાઢ્યા છે. હવે આપણે અડદ માટે ગરમ પાણી મૂકી દીધું છે કુકરમાં. હવે આપણે અડદને નાખી દઈએ. હવે આમાં પેલા નિમક નાખી દઈએ. તો એક દોઢ ચમચી આપણે મીઠું નાખી દઈએ, દોઢ ચમચી મીઠું. આજે હું બાજરીના રોટલા પણ બનાવવાની છું, એટલે હું જ બનાવવાની છે. ચાલો તો આપણે બાજરીના રોટલા બનાવીએ. તો પહેલા આપણે આમાં થોડુંક પાણી નાખીશું અને અડધી ચમચી નિમક નાખશું. એક વાટકી લોટ લીધો છે બાજરીનો. તો હવે આ લોટને બાંધી દઈએ આપણે. તો રોટલાનો બાજરીનો લોટ બંધાઈ ગયો છે. આપણે આપણે રોટલો બનાવીએ એમાં થોડું થોડું પાણી એમ ફેરવતું જવાનું. જો કેટલો મસ્ત સરસ ગોળ બને છે. પહેલી વાર બાજરીનો રોટલો બનાવો, મજા આવે મને. ગામડે તો એકવાર બનાવ્યા, મારા કાકાને ના ગમ્યા, એટલે મને બોલ્યા કે તું કેમ આવા રોટલા બનાવ્યા? મેં કીધું કે મને જેવા જેવા આવડે એવા મેં બનાવ્યા.
જે પહેલી વાર રોટલા બનાવતા હોય એને જો પણ થતું હોય ક્યારેક, જો તમારે રોટલો તૂટતો હોય તો એમાં પાણી ચોપડી દેવાનું. રોટલો થઈ ગયો છે આપણે. હા, ગરમ થઈ ગઈ છે, આપણે તાવડીમાં મૂકી દઈએ. રોટલો એક એક બાજુનો પાકી ગયો છે, આપણે એને ફેરવી નાખીએ. હવે બીજા રોટલા ઘડવાની તૈયારી કરીએ છીએ. હવે એક બાજુનું પાકી ગયું છે, હવે જોઈએ. હવે બીજો રોટલો તાવડીમાં આપણે મૂકી દીધો. હવે આને વાળી લઈએ તો મસ્ત કેવો છે. હવે ત્યાં પાકવા દેવાનો અને ત્યાં મૂકવાનો. બંને બાજુના પાકી ગયા છે અને આ ફૂલી ગયા. તો ગરમ રોટલામાં આપણે ઘી ચોપડી દઈએ. તો આ અડદ બફાઈ ગયા છે વીસ મિનિટ જેવી અને પાકવા દેવાના.
અડદ બફાઈ ગયા.
હવે આપણે અડદનું શાક બનાવી નાખીએ. અડદનું શાક તો મારી મમ્મી બનાવવાની છે, તો મારી મમ્મી અડદનું શાક બનાવશે. હમણાં શાક પાકી ગયું છે, આપણે ગેસ બંધ કરી દઈએ. હવે ધાણા નાખી દઈએ, મસ્ત સ્વાદ આવે.
અરે પપ્પા, જમવા.
શું જમવાનું બનાવ્યું?
મેં મારા હાથના બાજરીના રોટલા અને આખા અડદનું શાક.
આખા અડદનું શાક. હાલ તો શાક કેવું બન્યું જમવાનું તારે. બહુ ભૂખ લાગી.
પપ્પા, મેં તમારા માટે થાળી પણ પીરસી દીધી.
સરસ મજાના શ્રદ્ધાબેને રોટલા બનાવ્યા છે. જોઈએ કેવું સ્વાદ છે બેનના હાથમાં. મસ્ત શાક બનાવ્યું છે. કોબીનો સંભારો છે, અમારે કાઠિયાવાડની દેશી કાસરી છે, હળદર છે. આ તો ખાવાની મજા આવી જાય, હજામો પડી જાય. અમારે આખા અડદનું શાક શ્રદ્ધાબેનને અને ઓરિસ્સાને બહુ ભાવે છે. અને એને ભેગી લીલી ડુંગળી હોય તો મજા આવી જાય. તમે ખાઈ લો.